નમસ્કાર મિત્રો, હું છું આપનો prakash bhuva. આજે કચ્છની ધીંગીધરાની અંદર કહેવાય ને કે ભાઈ માંડવી ખાતે અમે વિજય વિલાસ પેલેસની મુલાકાતે છીએ અને પેલેસ એટલા માટે તમને બતાવો છે કે આપણા ઇતિહાસ સમી જે દીવારો છે, જે કહેવાય ને કે અડીખમ ઊભી છે, જે આપણા જે મહાપુરુષો થઈ ગયા, પહેલાંના જે રાજવીઓ હતા, તેનું જે જીવન ચરિત્ર હતું, તેની કેવી રહેણીકહેણી હતી એ વિશે મારે તમને અવગત કરાવવા છે અને સાથે મળીને આપણે આનંદ કરવો છે. તો ચાલો મહેલની સુંદરતા તો આપણે નિહાળીએ, સાથોસાથ પહેલાંની કેવી ભવ્યતા હતી તેના તરફની એક ઝાંખી આ વિડીયોની અંદર હું આપીશ. જય શ્રી રામ. મિત્રો, વિજય વિલાસ પેલેસની અંદર કંઈક આગવી એની ઓળખ છે અને કેવું છે આનું સ્ટ્રક્ચર તે પણ જાણવા જેવું છે, કારણ કે આ પેલેસની અંદર ક્યાંય પણ એના ઉપયોગમાં સિમેન્ટ અથવા તો રેતી કપચી અથવા તો લોખંડનો કંઈ ઉપયોગ નથી થયો, છતાં પણ આ બેહૂબ આવી બિલ્ડિંગ, આવી ઇમારત, અને તે સમયમાં તો આર્કિટેક્ટ પ્લાન નહોતા, આવી ટેકનોલોજી નહોતી, છતાં પણ જે આવી રીતનું એણે મસ્ત બાંધકામ કર્યું છે તે એક ઉડીને આંખે વળગે એવી વાત છે. અને અહીંની કલાકૃતિઓ પણ વિશેષ જોવાલાયક છે અને ખાસ કરીને આ સેટ ઉપર બોલિવૂડના ઘણા એવા પિક્ચરોના શૂટિંગ પણ અહીંયા થયા છે, તેનું પણ વિગતવાર મારે તમને એ દર્શન કરાવવા છે. કયા સેટ ઉપર કેવી રીતના શૂટ હતા તે પણ બધું વિગતવાર હું તમને કહીશ, તો બની રહેજો વિડીયોમાં, ખાસ ખૂબ મજા આવવાની છે. સાથે મળીને વિજય વિલાસ પેલેસનો આનંદ લઈએ. તો મિત્રો, પહેલાંના સમયની અંદર આવી રીતના હથિયારો હતા, આધુનિકતા નહોતી, પણ કહેવાય ને કે ભાઈ કોઠાસૂઝથી જે આવા હથિયારોનું નિર્માણ કરેલું. અને પહેલી વાત તો સાહસ અને નેક ઈરાદો, એનાથી યુદ્ધ જીતાતું હતું. પણ આ હથિયારો જે તમારી નજર સામે છે, આ કેટલાય વર્ષ જૂનું લોખંડ હશે, પણ આમ જુઓ તો તમને ક્યાંય જંગ નથી દેખાતો આમાં. એટલે આના દર્શન પણ દુર્લભ છે અત્યારના સમય પ્રમાણે. પણ ખરેખર જે આ ઇતિહાસના સંભારણા રૂપી યાદો અત્યારે જે આપણી વચ્ચે છે તે આપણે નિહાળી રહ્યા છે. તે રીતે વિજય વિલાસ પેલેસની જે બહાર પટાંગણની અંદર આ તોપ પડેલી છે.
તો મિત્રો, સ્ક્રીન ઉપર તમને જે તસવીર દેખાય છે તેમાં આપ નિહાળી રહ્યા છો તે રીતે કચ્છના પહેલા રાજવી છે, ત્યારથી લઈને તે બધી પ્રણાલિકા અહીંયા સુધી આપને દેખાઈ રહી છે, બરોબર. અને આ મહેલની જેણે સ્થાપના કરી હતી તે મહારાવ શ્રી વિજયરાજજી, 1942થી લઈને 1948 દરમિયાન એનો કાર્યકાળ હતો. અને ત્યારબાદ મહારાવ શ્રી મેઘરાજજી અને છેલ્લા રાજવી હતા મહારાવ શ્રી પ્રાગમલજી, 1991થી લઈને 2021 સુધી, મતલબ હમણાં જ મહારાજ સાહેબનું અવસાન થયેલું છે, આશરે અઢી વર્ષ પહેલાં, 2.5થી 3 વર્ષ પહેલાં. મિત્રો, જેવી રીતે સ્ક્રીન ઉપર દેખાય છે તે કચ્છ સ્ટેટની પહેલાં 500ની જે નોટ હતી તે ચલણી નોટનો અહીંયા ફોટો આપણને દેખાય છે. આ રીતના પહેલાં ચલણી નોટો હતી અને કચ્છ સ્ટેટની બધા સ્ટેટ વાઇઝ અલગ અલગ પહેલાં હતું. અને આ જે તસવીરમાં છે તે રીતનું આપ જુઓ છો તે રીતે 500ની નોટ. કચ્છના છેલ્લા રાજવી અને ત્યારબાદ મહારાણી સાહેબા પ્રીતિબા, જે દ્રશ્યમાં આપને દેખાય છે તે રીતે મહારાણી સાહેબા પ્રીતિબાનો આ લેટેસ્ટ ફોટો છે. અને મહારાણી સાહેબા અત્યારે ઘણી વખત આવે છે અવારનવાર આ પેલેસની મુલાકાતે, મહિનામાં એકાદ વાર તો અવશ્ય રીતે આ પેલેસની મુલાકાત હોય છે. તો મિત્રો, સ્ક્રીન ઉપર જે દેખાય છે આપને તે છે અહીંનો દીવાનખંડ આ મહેલનો. અને કોઈ પણ મહેમાનો આવતા હતા, રાજના જે મહેમાનો હોય તે મેઝબાની અહીંયા માણતા હતા. મિત્રો, સ્ક્રીન ઉપર દેખાય છે તે રીતે આ મહેલની આજે પણ એટલા લોકો મુલાકાત રોજના માટે લે છે. આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર તેવી રીતે દેશ વિદેશથી આ મહેલને જોવા લોકો અહીંયા આવે છે. અને કેમ ના આવે, કારણ કે આ ઇતિહાસરૂપી જે ઇમારત છે તે કાયમી અડીખમ ઇતિહાસને લઈને સાચવીને ઊભી છે અને ખૂબ મજા આવે. આપ પણ આપના પરિવાર સાથે આવો તો ખરેખર ખૂબ એન્જોય થાય એવી જગ્યા છે. આ કક્ષ જેની અંદર રાજાજી એમના કહેવાય ને કે સાથીદારો સાથે અહીંયા જે કંઈ વિચાર વિમર્શ કરવાનો હતો તે અહીંયા કરતા. મિત્રો, આ જે સ્ક્રીન ઉપર પાછળ તમને બધી તસવીરો દેખાય છે એમાં મહારાજ સાહેબ શ્રીને કાર કલેક્શન અને ત્યારબાદ આપ જુઓ છો તે રીતે મહારાજ સાહેબ અને મહારાણી સાહેબા અને ત્યારબાદ અમિતાભ બચ્ચન જે 2012ની અંદર કુછ દિન તો ગુજારીએ gujarat મેં જે સિરીઝનું શૂટિંગ કરવા માટે આવ્યા હતા ત્યારનો આ ફોટો છે. અને ત્યારબાદ આ મહારાજ સાહેબનું ગાડીઓનું બધું કલેક્શન છે મર્સિડીઝની. અને પ્રીતિદેવી જે મહારાણી સાહેબા અત્યારે હાલ પણ હયાત છે.
મિત્રો, આજે બારી દેખાય છે એમની પણ કંઈક કહાની છે, એમની પાછળનો પણ કાંઈ ઇતિહાસ છે. જેવી રીતે મેં ટાઇટલમાં તમને કીધું કે ગરમીની સિઝનમાં રાજપરિવાર અહીંયા હવા ખાવા માટે આવતા, તો આ બારીની અંદર નાના નાના પોઈન્ટ દેખાય છે, તો એ પોઈન્ટ ઉપર જ્યાં સુધી રાખે એટલી જ કહેવાય ને વર્તુળમાં બારી ખુલતી અને પવનની અવર જવર થતી. જ્યાં નાના નાના ડોટ્સ દેખાય છે ત્યાં સુધી એના સ્ટોપેજ હતા અને જેટલી ખોલવામાં આવે, જે રીતનો પવન હોય, જે રીતની પવનની દિશા હોય તે રીતે આ બારી હેન્ડલ થતી હતી અને તેવી રીતે આખા મહેલની અંદર કહેવાય ને કે હવાનું અવર જવર રહેતું અને ક્યાંય પણ ગરમીનો અહેસાસ આજની ડેટમાં પણ નથી. અત્યારે અમે ખાસ કરીને ઉનાળામાં, ઉનાળાની સિઝન છે અને શૂટિંગ કરી રહ્યા છે, પણ ગરમી ફીલ ખરેખર નથી થતી. બારી બંધ છે છતાં પણ નથી થતી. અને કાયદેસર આમ ગણો ને તો ચૂનો અને આ બધી મટીરિયલ્સથી જ આ બધું કરેલું છે અને ક્યાંય પણ સિમેન્ટ અથવા તો રેતીનો ઉપયોગ કર્યો નથી, લોખંડનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આવું આબેહૂબ બાંધકામ અને ખૂબ સરસ મજાની જે પ્રતિકૃતિ, જે કોતરકામ સાથેનો જે આ મહેલ છે તે જુઓ તો એક વખત ઉડીને આંખે વળગે એવી વાત છે. મિત્રો, આ કચ્છની ધરતી છે અને કચ્છનો કંઈક ઇતિહાસ છે. કચ્છ અને સૌરાષ્ટ્ર તો ગુજરાતનું એવું વિભિન્ન અંગ છે કે જે કહેવાય ને કે ભાઈ અહીંયા આ ધરતીની ખુમારી કંઈક અલગ છે. અહીંયા પાણે પાણે ઇતિહાસ ધરબાઈને પડ્યા છે અને આ ઇતિહાસને ભાષા આપતો, ઇતિહાસને કહેવાય ને કે વાચા આપતો આ મહેલ, અને આપ જેવી રીતે નિહાળો છો તેવી રીતે કે કચ્છ અને સૌરાષ્ટ્ર જેની કંઈક ને કંઈક વિશેષ આગવી ઓળખ રહી છે કે ગુજરાતની અંદર આપ જો બે પાર્ટ કાઢી નાખવા હોય તો gujarat કાંઈ નથી. બધા જ સ્થાનોની વિશેષમાં ઓલું મહિમા છે, પણ કંઈક કચ્છ અને સૌરાષ્ટ્રની જે કહેવાય ને કે ગરિમા, એનું જે ખાનદાની, એનું જે ઇતિહાસ તે આપણા ઇતિહાસના પાને અમર છે. અને આ ઇતિહાસના પાને અમર છે એવું એટલા માટે કહી શકાય કે ભાઈ આવી ભાતીગળ કલાકૃતિઓ અને આવી સંસ્કૃતિઓ અને આવો કહેવાય ને કંઈકનો કંઈક વારસો આજે પણ આપણને એવી રીતની ફીલ આપે છે કે જાણે કંઈક આપણે કેવું આપણી ખાનદાની હતી, કેવા આપણા પૂર્વજો હતા અને કેવું કહેવાય કે આપણું જે વર્ચસ્વ હતું, કેવું આપણા રાજા મહારાજાઓ હતા. તે આ બધું જગ્યા ઉપર આપણે આપણા બાળકોને લાવીએ તો એને આખું આપણો જે ઇતિહાસ છે, હકીકત ઇતિહાસ આપણે જે ભણાવવાનો હતો ને એ તો ભણાવવામાં આવતું જ નથી કાંઈ, અને જે નથી ભણવાનું એ જ બધું બતાવવામાં આવ્યું છે. પણ ખેર એ વાત ઉપર નથી જવું, છતાં પણ આપણે ક્યારેક વેકેશનમાં મજા માણવામાં આવી જગ્યા ઉપર આવીએ બાળકો સાથે તો એને પણ કંઈક એવું જ્ઞાન મળે કે એને જીવન ઉપયોગી માહિતી એમાંથી મળતી રહે. આ જે મહેલનો પાર્ટ છે એનો જ એક રૂમ છે, અહીંયા આવા બેડરૂમ હતા અને ખૂબ હવાની અવર જવર અને ઠંડુ પૂરું એકદમ. પહેલાંના જમાનામાં એસી, પંખા આવું બધી ગેજેટ નહોતા, પણ ખરેખર જો આવી રીતે કુદરતી ઠંડી મેળવતા. મિત્રો, જે આ ટાઈગર દેખાય છે તે મૈસૂરથી મહારાજા સાહેબે શિકાર કરેલો છે અને શિકાર કર્યા બાદ આ મહેલની અંદર જે મૂકવામાં આવ્યો છે, આની બધા હાડ માંસ અહીંથી કાઢીને આમાં કેમિકલને બધું ભરીને અને સ્ટીચ કરેલો છે. આની જે ચામડી છે ઓરિજિનલ છે, બરોબર, અને આ કેશવાળી છે તે પણ ઓરિજિનલ છે. અને આપ જોવો છો તેવી રીતે રિયલમાં ટાઈગરની હાઇટ કેવી રીતની હોય.
મિત્રો, આ પણ એક મહેલનો દીવાનખંડ છે, એક બેઠક રૂમ છે. આ રીતના અનેક રૂમો આ મહેલની અંદર છે. મિત્રો, જે આપણે અત્યારે વિજય વિલાસ પેલેસની મુલાકાતે છીએ અને બોમ્બેથી નયન મેવાડા સર આવેલા છે, તો એમની સાથે વાત કરીને એમને આ જગ્યા વિશેનો કેવો એનો અનુભવ રહ્યો તે આપણે એક જાણવાનો પ્રયાસ કરીએ. मेवाड़ा सर, मैं मेरी चैनल में आपका हार्दिक स्वागत करता हूँ और ख़ास तौर पे आप gujarat में कच्छ में घूम रहे हो।
Thank you.
अभी कच्छ की धरती में हम खड़े, तो आपको कितने दिन हुए कच्छ की धरती पे पहले तो?
So frankly speaking ये टाइम तो मुझे सिर्फ 2 दिन हुए हैं, बट इसके पहले भी मैं आ चुका हूँ कच्छ में multiple times.
अच्छा। Hmm hmm
The best place I like about this place is कि यहाँ पर जो रहन सहन है, लोग हैं, उनका व्यवहार है, काफ़ी अच्छा है।
हम्म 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 हम्म।
वो कम्प्लीटली डिफरेंट है मुंबई के कंपैरिजन में, उत्तर gujarat के कंपैरिजन में।
यस।
और खाना बहुत ही अच्छा है, लोग भी बहुत अच्छे हैं। Rann of Kutch being one of the prime places over here, मुझे वहाँ पर पूनम की रात को हमने स्पेंड किया था और बहुत ही सुंदर नज़ारा था वो।
अच्छा, नज़ारा था। और बेसिकली अपन टेरेस पे खड़े हैं, विजय विलास पेलेस, इसके बारे में आप क्या बताना चाहोगे?
Okay, so Vijay Vilas Palace is a, मतलब मुझे ऐसा पर्सनली लगता है कि it's a mix of the old days plus the new days technique of living.
हाँ हाँ, जो जनरेशन gap है, जो कल्चर का गैप है।
Okay, हाँ, सो जैसे हमने राजस्थान में मैं कई जगहों पे गया हूँ, वहाँ पर हमने देखा है कि बहुत पुराने टाइप्स के all the furnitures, all the architectures and everything.
हम्म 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 Hmm
But यहाँ पर जो मैंने महसूस किया, फ्रैंकली स्पीकिंग, ऐसा महसूस मैंने मेरे कभी मेरे आंटी के घर पे किया है, कभी किसी अंकल के घर पे किया है।
हाँ
तो it is a mix of mid time, not very old, not very new, but it will also give a feeling of अपना खुद का बचपन ऑल्सो।
हाँ हाँ, 100% की बात।
મતલબ ક્યાંક ને ક્યાંક એનો કહેવાનો મતલબ મેવાડા સાહેબનો એવો થાય છે કે જે અહીંયા મેં જોયું છે તે મને હાર્ટમાં ફીલ થયું છે, કારણ કે જે બહુ નવું પણ ન કહી શકાય ને અને બહુ જૂનું પણ ન કહી શકાય.
રાઈટ, નાનપણમાં ઓલરેડી આવી રીતે અમે લોકો જીવ્યા છે થોડું ઘણું.
અચ્છા,
આટલું મહેલ જેવું નહીં, પણ જેવી રીતે ફર્નિચર ફોર એક્ઝામ્પલ લઈ લો કે આપણે બારી લઈ લો, કાચ લઈ લો, એ કંઈક ના કંઈક મેં નાનપણમાં જીવેલું છે, તો એ એક પર્સનલ ટચ આપી રહ્યો છે.
હા, બારી લઈ લો, હા, આપી રહ્યો છે. મેવાડાજી, ખાસ કરીને તમે અમને અમારી સાથે વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને welcome Gujarat માટે.
Thank you so much, thank you so much. Always, always, thank you so much.
Okay, thank you. તો મિત્રો, આ છે વિજય વિલાસ પેલેસની ભવ્યતા, આ છે એની દિવ્યતા અને કહેવાય ને કે ભાઈ અખંડ અને ઐતિહાસિક વારસો જે આપણો સાચવીને અડીખમ આજે પણ ઊભો છે. અને આ જગ્યા ઉપર તમે આવો તો ખરેખર ખૂબ મજા આવે યાર, એક વખત આની મુલાકાત તો લો. ખરેખર અમે અહીંયા આવ્યા, એની ચોખ્ખાઈ, અહીંનું જે લોકો સાથેનું વર્તન અને એનો સ્ટાફ ખૂબ પ્રેમાળ છે અને ખૂબ મજા આવે છે. અને સાથે મળીને તમે અહીંયા જોગર ફેમિલી સાથે આવો છો તો સાથે મળીને બહુ આનંદ કરવાની મજા આવશે. આ જે મહેલની અગાસીનો ભાગ છે, ટેરેસનો ભાગ તે છે, અને ખાસ કરીને આ ગરમીના પર્પઝથી જ આ મહેલ બનાવ્યો હતો, એટલે ઉનાળામાં હવા ખાવા માટે રાજવી પરિવાર માટે આ મહેલ એણે બનાવેલો છે. પણ અહીંનું તમે બાંધકામ જુઓ, અહીંનું તમે કોતરણી જુઓ, શું આના વિશે વાત કરું યાર, અહીંયા તો જેટલું બોલું એટલું ઓછું પડે એવું છે દિલીપભાઈ. આની જે ભવ્યતા છે, આની જે દિવ્યતા છે, અહીંના જે મહારાજાઓનું સમર્પણ હતું, એનો જે વારસો હતો, એની જે ખાનદાની હતી, તે આ મહેલ સ્વરૂપમાં આપણને સાક્ષાત અને જાજરમાન રીતે અહીંયા ઊભી હોય તેવું આપણને ફીલ થાય છે. અને કહેવાય ને કે ભાઈ આ શોર બકોર અને કંટાળાવાળી જિંદગીમાંથી ક્યારેક જો આવી જગ્યા ઉપર નીકળી જઈએ અને પરિવાર સાથે નીકળી જઈએ તો ખરેખર ખૂબ મજા આવે. કારણ કે આ જગ્યા ઉપર તમે પણ મહેસૂસ કરતા હશો કે હું કેટલો સ્પિરિટથી બોલું છું, કારણ કે મજા જ એવી છે યાર. અહીંનું વાતાવરણ એવું છે, દરિયાકાંઠે છે અને હવા પણ ખૂબ સારી એવી આવે છે. મિત્રો, વિજય વિલાસ પેલેસમાં અમારી વિન્ટેજ સવારી નીકળી ગઈ છે બગીચાના રાઉન્ડ ઉપર અને મહારાણી બા સાહેબાનો કહેવાય ને કે ભાઈ પ્રકૃતિ પ્રેમ પ્રીતિબાનો ખૂબ સારો એવો રહ્યો છે અને તે પ્રકૃતિને નિહાળવા અમે જઈ રહ્યા છીએ અને સાથે સાથે એ પ્રકૃતિના દર્શન તમને પણ કરાવીએ, બરોબર ને સમીરભાઈ?
જી જી,
અને પરમ દિવસે અમે શૂટ કર્યું હતું પણ થોડુંક પ્રોબ્લેમ થઈ સમીરભાઈ, એટલે પાછું આજે રીશૂટ કરવું પડ્યું અને વિજય વિલાસ પેલેસની મુલાકાત ફરીથી અમે લીધી.
કાંઈ વાંધો નહીં.
પણ છતાં મન ધરાતું નથી સમીરભાઈ, અવિરત મુલાકાત લેતા રહીએ એવું લાગે.
અરે હા, કારણ કે જગ્યા એવી છે સરસ પ્રકૃતિની વચ્ચે.
હા, જગ્યા એવી છે. જો આ સામે મોર છે, જો તમે જે રીતે જુઓ છો તે રીતે.
બગીચો એટલે એકદમ ગાઢ જંગલ જેવું જ બનાવી દીધું છે, પણ એટલું મસ્ત છે, નયનરમ્ય છે. મુક્ત વિહારમાં વિચરતા પક્ષીઓ અને કહેવાય ને કે ભાઈ આહલાદક વાતાવરણની અંદર આ બગીચો અને આ પેલેસ. ભટ્ટ સાહેબ, તમે તો રોજે જ આ આનંદ લૂંટતા હશો ને?
હા, એકદમ પ્રકૃતિની વચ્ચે, 100% ઓક્સિજનની વચ્ચે
<laughs> 100% ઓક્સિજનની વચ્ચે.
એકદમ મજા આવે.
ખરેખર અમારે શોર બકોરવાળી લાઈફથી થોડા તમે અલગ થઈને થોડુંક પ્રકૃતિના માહોલમાં જીવો છો સમીરભાઈ, અને ખરેખર કુદરતની કૃપા કહેવાય, બાકી નથી નીકળાતું યાર માણસથી.
જી જી. આ જો આપણે આ આફ્રિકન ઝાડ છે, આ જે વાયોલેટ ફ્લાવર્સ છે એ બહુ ઘણા વખતે મોટું થતું હોય છે.
આવડવા. હા હા,
એને મોટું કરવું એટલે એક કામ હોય છે.
આ દેખાય છે ને?
હા, છે. અને આપણે અહીંયા પેલેસમાં ઠેક ઠેકાણે આફ્રિકન ઝાડો છે, જાપાનીઝ નેશનલ ફ્લાવર જે છે ચેરી બ્લોસમ, એનું ઝાડ પણ છે.
અચ્છા અચ્છા.
તમને બતાવીશ, આગળ આવશે.
હમ હમ
પિંક ફ્લાવર્સ છે ને એ ચેરી બ્લોસમનો છે, જાપાનનું નેશનલ ફ્લાવર છે.
હમ હમ હમ. અચ્છા.
અત્યારે એનું ફળી વધારે છે, ફ્લાવર્સ ઓછા છે.
હમ હમ હમ.
એ છે, આ સૂકું દેખાય છે, આ ફળીવાળું દેખાય છે, આખું આખું ફૂલથી નહીં રહો, પિંક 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 હોય બધા ફ્લાવર્સ.
હા, ખીલી જાય એની રીતે.
હા, બાકી બધા ચીકુના ગાર્ડન.
હમ. અહીંયા પઝલ ગેમ બને છે ને?
હા, અહીંયા પઝલ ગેમ બનાવી રહ્યા છે.
હમ હમ
અંદર લોકો જઈને ફરી શકે, રમી શકે ને ટાઈમ સ્પેન્ડ કરી શકે વધારે ને વધારે પ્રકૃતિની વચ્ચે.
હમ હમ. હા, મતલબમાં પ્રકૃતિ પ્રેમી તો રાજ પરિવાર પહેલેથી રહ્યો છે અને કહેવાય ને કે ભાઈ બધા જ ઝાડ લગભગ આ દરિયાઈ કાંઠામાં જે જોવા દુર્લભ છે, છતાં પણ અહીંયા ખૂબ માવજત કરીને ઉગાડ્યા છે અને જોવા મળે છે.
રહ્યો જ છે, હા. જી, દરિયા કિનારો અહીંયાથી હાર્ડલી 1 કિલોમીટર નહીં હોય, પણ જો આ ચેરી બ્લોસમનું ઝાડ છે, આ ચેરી બ્લોસમ.
આ એકદમ ઓલ્ડ બિલ્ડિંગ છે ને, આ ચેરી બ્લોસમ. હા, પછી
આ તમારી જમણી બાજુ છે એ ટેનિસ કોર્ટ છે.
અચ્છા.
મોર અત્યારે ઊભા છે, એની સફાઈ થઈ રહી છે અને આ ક્લબ હાઉસ છે.
અચ્છા.
મહારાઓ જે લાસ્ટ મહારાઓ પ્રાગમલજી બાવા હતા, એમના ફાધર મહારાઓ મદનસિંહજી વિમ્બલ્ડન ટેનિસમાં એમને મેમ્બરશીપ હતી અને એ ટેનિસના બહુ શોખીન હતા, એટલે એમણે આ પણ રમવા માટે અલગથી બનાવડાવ્યું ક્લબ હાઉસ અને ટેનિસ કોર્ટ.
હમ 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 અચ્છા. અચ્છા.
અત્યારે થોડી સફાઈને થઈ રહી છે, વચ્ચે બહુ જાડી હતી, પણ હવે પાછું ડેવલપ કરશે, એક વધુ વસ્તુ વધુ જગ્યા જોવા મળે એટલા માટે.
હમ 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 આવી ગયો આ બાજુ.
હવે અહીંયા સામેના ભાગમાં અહીંયાથી આખો પેલેસનો વ્યૂ દેખાય.
તો મિત્રો, આ હતી વિજય વિલાસ પેલેસની સફર અને કેવી લાગી આ સફર તમને? અને ખરેખર અમને તો ખૂબ મજા આવી, પણ સાથે સાથે તમને પણ મજા આવી છે એનો મને વિશ્વાસ છે, કારણ કે આવા દ્રશ્યો તો આપણને ભાગ્યે જ જોવા મળતા હોય અને ક્યારેક જ આપણે આવી જગ્યા ઉપર પ્રવાસ કરી શકતા હોય. પણ અમે તો આ પ્રવાસ કર્યો અને સાથે સાથે તમને પણ કરાવ્યો. અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હિન્દુ સંસ્કૃતિની જતન સિવાયના મારી ચેનલમાં તમને વિડીયો નહીં દેખાય મિત્રો, કારણ કે જે બતાવવું છે તે સારું બતાવવું છે, સાચું બતાવવું છે અને ઓથેન્ટિક બતાવવું છે. પરિવાર સાથે બેસીને લોકો જોઈ શકે એવા વિડીયો લઈને મારે આવવા છે, ત્યાં સુધી પ્રયત્ન કરવો છે અને જ્યાં સુધી થાય ત્યાં સુધી સારા પ્રયત્નથી જ આપણે કામ કરવું છે. બાકી રહી જિંદગી તો ચુકા દેગે કર પ્યાર કા. બસ એટલી વાત કરીને હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. બસ આ મહેલના પટાંગણથી દેવાદિદેવ મહાદેવને હું એટલી પ્રાર્થના કરું કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય. બસ એટલી વાત કહીને મારી વાત અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન, જય મહાદેવ.